આપણે જે પણ નિર્ણયો લઈએ છીએ, જે રીતે જીવન જીવીએ છીએ, શું આ બધું ક્યાંક એક બ્રહ્માંડની મોટી ખાતાવહીમાં નોંધાતું હશે? આજે આપણે આ જ ગહન વિષયોમાં ઊંડા ઉતરીશું. સમય, કર્મ અને આત્માની આ અનંત યાત્રા.
તો આજના આ વિશ્લેષણમાં આપણે કઈ કઈ વાતો કરીશું? સૌથી પહેલાં તો આપણે નવા વર્ષના કોન્સેપ્ટથી શરૂઆત કરીશું. પછી કર્મ અને પુનર્જન્મ જેવા સાર્વત્રિક નિયમોને સમજીશું. ત્યાર પછી ભગવદ્ ગીતાના ગહન જ્ઞાન પર એક નજર નાખીશું. અને છેલ્લે આ બધી પ્રાચીન વાતો આજના આધુનિક જીવનના તણાવ સાથે કેવી રીતે જોડાયેલી છે એ પણ જોઈશું.
તો ચાલો આપણી આ સફરની શરૂઆત કરીએ.
તો ચાલો એક એવા સવાલથી શરૂઆત કરીએ જે આમ તો બહુ સીધો સાદો લાગે, પણ એનો જવાબ એટલો સહેલો નથી. સવાલ એ છે કે નવું વર્ષ ખરેખર ક્યારે શરૂ થાય છે? જુઓ, મોટાભાગની દુનિયા તો એક જ કેલેન્ડરને માને છે, પણ ભારતમાં આનો જવાબ તમે ક્યાં છો ને એના પર આધાર રાખે છે. ચાલો આવી જ બે મુખ્ય સિસ્ટમ્સ પર એક નજર કરીએ. અહીં બે મુખ્ય કેલેન્ડર છે. એક છે વિક્રમ સંવત અને બીજું શાલિવાહન શક. વિક્રમ સંવત, જે ખાસ કરીને ગુજરાત જેવા રાજ્યોમાં ખૂબ જ લોકપ્રિય છે, એ રાજા વિક્રમાદિત્યના સન્માનમાં શરૂ થયું. બીજી તરફ શાલિવાહન શકનો સંબંધ સીધો સૃષ્ટિની રચના સાથે છે. પણ અહીં એક વાત ખરેખર રસપ્રદ છે. વિક્રમ સંવત ક્યારે શરૂ કરવું એની તારીખ રાજાએ પોતાના આધ્યાત્મિક ગુરુની સલાહ પરથી નક્કી કરી હતી. આ જ વાત દુન્યવી શાસનને આધ્યાત્મિક જ્ઞાન સાથે જોડે છે અને બસ આ જ સિદ્ધાંત આપણને કર્મના નિયમ તરફ દોરી જાય છે.
તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે આ બધું કર્મ જેવા એક ખૂબ જ જાણીતા પણ ઘણીવાર ખોટી રીતે સમજાયેલા ખ્યાલ સાથે કેવી રીતે જોડાય છે.
આ એક એવું નિવેદન છે જે વિચારવા પર મજબૂર કરી દે, નહીં? આ વાત કર્મને માત્ર એક સાદી ક્રિયા પ્રતિક્રિયા તરીકે નથી જોતી, પણ એક બ્રહ્માંડની ખાતાવહી તરીકે રજૂ કરે છે. મતલબ કે પાછલા જન્મોમાં કરેલા કર્મો આજના જીવનમાં સંપત્તિ કે પછી મુશ્કેલી બનીને સામે આવી શકે છે.
તો અહીં મુખ્ય મુદ્દો એ સમજવાનો છે કે કર્મ કોઈ સજા નથી, એ તો એક કુદરતી નિયમ છે જેમાંથી કોઈ બચી શકતું નથી. આનો સીધો અર્થ એ થયો કે આપણી આજની જે પણ પરિસ્થિતિઓ છે એ કોઈ અકસ્માત નથી, એ તો આપણા જ ભૂતકાળના વિચારો અને કાર્યોનું પરિણામ છે.
આ કેટલું સરળ પણ શક્તિશાળી ઉદાહરણ છે. એ સ્પષ્ટપણે સમજાવે છે કે આપણી આજની જે વાસ્તવિકતા છે ને, એ ભૂતકાળમાં આપણે જ વાવેલા બીજની ફસલ છે. અને આના પરથી તરત જ બીજો સવાલ મનમાં આવે કે જો બીજ કોઈ બીજા સમય વાવવામાં આવ્યા હતા, તો એને અત્યાર સુધી કોણ દઈ આવ્યું?
અને એનો જવાબ છે આત્માના ખ્યાલમાં અને પુનર્જન્મ દ્વારા તેની સતત ચાલતી યાત્રામાં.
આ જે ઉપમા છે ને, એ ખરેખર બહુ જ સરસ છે. એકદમ જટિલ વાતને કેટલી સહેલાઈથી સમજાવી દે છે. વિચારો, પરમાત્મા એ એક વિશાળ મહાસાગર છે અને જીવાત્મા એટલે કે આપણો આત્મા એ મહાસાગરનું માત્ર એક ટીપું છે. હવે ટીપામાં ગુણ તો મહાસાગરના જ હોય, પણ એ આખો મહાસાગર તો નથી જ, ખરું ને? અને આત્માનો અંતિમ ધ્યેય શું? બસ એ જ મહાસાગરમાં પાછા ભળી જવાનું.
અને આ આખું ચક્ર કેટલી સરસ રીતે અહીં દર્શાવ્યું છે. જો, વ્યક્તિ કર્મ કરે છે, જેનું પરિણામ બને છે. મૃત્યુ પછી પણ એ કર્મોનું ખાતું તો ચાલુ જ રહે છે અને એ જ ખાતું નક્કી કરે છે કે આગામી જન્મમાં કેવી પરિસ્થિતિઓ મળશે. અને આ ચક્ર એ ત્યાં સુધી ચાલ્યા જ કરે છે જ્યાં સુધી સારા અને ખરાબ બંને કર્મોનું ખાતું શૂન્ય ન થઈ જાય અને મોક્ષ એટલે કે મુક્તિ પ્રાપ્ત ન થાય.
આ બધી વાત આપણને જ્ઞાનના એક મુખ્ય સ્ત્રોત તરફ લઈ જાય છે, ભગવદ્ ગીતા. અને સાથે સાથે એ વિચિત્ર પરિસ્થિતિ તરફ પણ જ્યાં આ જ્ઞાન આપવામાં આવ્યું હતું.
ક્યારે વિચાર્યું છે કે આટલું ગહન જ્ઞાન કોઈ શાંત આશ્રમમાં કેમ ના અપાયું? શા માટે એક યુદ્ધભૂમિ પર? સ્રોત સમજાવે છે કે યુદ્ધભૂમિ એકદમ પરફેક્ટ જગ્યા હતી એક જીવંત પ્રદર્શન માટે. અર્જુન, જે એક મહાન યોદ્ધા હતો, એ અચાનક લડવાની ના પાડી દે છે. પણ એવું શા માટે થયું એ સમજવું બહુ જરૂરી છે.
અર્જુનની જે નિરાશા હતી એનું મૂળ હતું મોહ, ઊંડી આસક્તિ. એ અહંકાર નહોતો. જુઓ, અહંકારી વ્યક્તિને તો નમાવવો પડે છે, એને તોડવો પડે છે. પણ જે વ્યક્તિ મોહ કે આસક્તિમાં અંધ હોય એને જ્ઞાન આપીને સાચો રસ્તો બતાવી શકાય છે. અને એટલે જ યુદ્ધભૂમિ કૃષ્ણના પાઠ માટે શ્રેષ્ઠ ઉદાહરણ બની.
તો સવાલ એ થાય કે આ બધું પ્રાચીન જ્ઞાન આજે આપણા માટે શા માટે મહત્વનું છે? સ્ત્રોતનું કહેવું છે કે આ સિદ્ધાંતોને ભૂલી જવા અને આજના આધુનિક જીવનની જે ચિંતાઓ છે એની વચ્ચે એક સીધો સંબંધ છે.
આ જે સરખામણી અને દેખાડાની સંસ્કૃતિ છે, જે ખાસ કરીને સોશિયલ મીડિયાને કારણે સતત વધી રહી છે, એ એક પ્રકારના કાયમી તણાવને જન્મ આપે છે. આપણે જાણે આપણા મૂળથી જ નહીં, પણ આપણા કુદરતી સ્વભાવથી પણ દૂર થઈ ગયા છીએ.
અને આ સહજતા, એટલે કે આપણી જે કુદરતી સ્વયંસ્ફુરણા છે, એનું ખોવાઈ જવું, એ જ મૂળ સમસ્યા છે. જીવન જાણે કે એક સાચો અનુભવ મટીને એક દેખાડો બની ગયો છે અને આ જ વસ્તુ સીધી રીતે અસંતોષ અને તણાવ તરફ દોરી જાય છે.
તો અંતિમ શીખ શું છે? એ જ કે સાચી શાંતિ બહારની દુનિયાની વાહવાહીથી નથી મળતી. એ તો બ્રહ્માંડના ક્રમમાં આપણું સ્થાન શું છે એ સમજવાથી અને ફળની ચિંતા કર્યા વગર આપણા કર્તવ્યોનું પાલન કરવાથી મળે છે.
અને આમ આ આખું પ્રાચીન જ્ઞાન ફરીને એક ખૂબ જ અંગત અને વર્તમાનના સવાલ પર આવીને ઊભું રહે છે. આ બ્રહ્માંડની વિશાળ ખાતાવહીમાં આજે આપણે આપણા માટે કયા બીજ વાવી રહ્યા છીએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.